Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 9:45 થઈ રહ્યા છે અને જો અમે કામ કરી રહ્યા છીએ ઘરનું બધું. તો હું વાસણ ઘસતે ઘસતે આવી હતી, કેમ કે દર્શના કપડાં કાઢી દેવા હતા, કેમ કે દર્શભાઈ અમારા નાવા ગયા છે. અને જો રશ્મિભાઈ, હું બતાવું તમને એક એક કરીને બધાના કામ. જો રશ્મિભાભી સોફાની સફાઈ કરી રહ્યા છે. આ એને આ લોકોનું ડેલી રૂટીન છે, ડેલી ઘરના કામ છે કે રોજ એમને આ લોકો સોફાના કવર કાઢે ને છંડે ને બહુ મહેનત કરે છે. આ અમારા ઘરમાં સોફા નથી એટલે અમને આ એટલું બધું ડિફિકલ્ટ લાગે રોજ રોજ. આ અમે તો
ઘરે જલ્દી સોફા આવી જાય.
હાસ ભગવાન કરે અમારા ઘર જલ્દી સોફા આવી જાય. ભાભી, ભગવાનને કહો ને અમારું જલ્દી પોતાનું ઘર થઈ જાય.
બહુ જ જલ્દી થઈ જાય.
હા, અને હવે એને તે આ ભાભી એને કચરો કાઢતા એકચ્યુઅલીમાં, તો એનામાં પાર્ટ છે સોફા સફાઈ કરવાનું. એ ચકલીબેન, આમ જોતા મારે દે પર ખાલી એક વખત જોઈ લે મારું, મને તારું ઇમ્પોર્ટન્ટ કામ એ સવાલ. બધા ઘરમાં કાંક ને કાંક કામ કરે, તું શું કરો રે?
દર્શનું કામ કરે બધાથી ઇમ્પોર્ટન્ટ, બધાથી
દર્શનું કામ તો મમ્મી કરે રા.
મમ્મી તો નવરાઈને ઊભા થઈ ગયા, હવે મારું દાયણીનું કામ.
ના રે ના. સલાહ ના, મેન નર્સી હે,
બાથરૂમ ધોવાનો, દર્શની ગોદડી ધોવાની, દર્શનો ટબ ધોવાનો.
નર્સ હે.
અચ્છા, હવે જો એને ચકલીનું ને બધાનું કામ તમને કહી દીધું. હવે જિંકલ બેન કરીને જઈ. જિંકલ દીદી, જિંકલ દીદી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેટલા દિવસથી મારી બેનને મેં પ્રેમે નથી કર્યો. હેને મારી દીકરી, હેને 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 બહુ ટાઈમ થયો.
આવું આવું પ્રેમ કોણ કરે? કોણ કોણ કરે હવે?
પણ બેટા, તારા અચાર કેમ નથી કર્યા? એનું કારણ શું એ કહું કે દર્શ એને તે રાત્રે 12 વાગ્યા સુધી જાગ્યો, 2 વાગે ઉઠ્યો, 4 વાગે સૂતો, 5 વાગે ઉઠ્યો.
હમણાં ઉઠી ગયો.
તે ત્યારનો એને તે ઝીંકલને સુવા નહોતું મળ્યું, એટલે ઝીંકલને આવતી હતી આજે નીંદર. એટલે ઝીંકલ એને તે નાહી ધોઈને ડાયરેક્ટ સૂઈ ગઈ હતી.
ભગવાન ના કીધું કે
એટલે ભગવાનનું નામ લઈને સૂઈ ગઈ હતી, પછી નાસ્તો કરવા ઊભી થઈ છે.
હા,
હે ને, 7 વાગે સૂઈ ગઈ હતી ને નાહી ધોઈને.
7 વાગે સુઈ ગઈ.
હું 7 વાગે ઉઠી હતી ને તઈ તું એને તે પરવારી ગઈ હતી, પૂજા કરીને પાછી સૂઈ ગઈ હતી.
પાપુ સુરાઈ બસ સુઈ ગઈ.
હા, ને હવે જિંકલબેન જાગ્યા છે એટલે ભાગ્યા છે. અચાર કર્યા વગર ડાયરેક્ટ નાસ્તો કરવા બેઠા હતા.
પેલા બધું કરી કીધું, ટીલા ટપકા માથું બધું બધું કરી નાખ્યું.
હા, પણ એ તો કરી, એ તો ઓફકોર્સ એ તો કેવું ના પડે બેન, અમે સમજી જઈએ. હવે તો જિંકલબેન જો પ્લેટફોર્મની સફાઈ કરી રહ્યા છે અને
સાથ મેં રાબ બનાવીશું, રાબ.
આપણા કચ્છની ફેમસ રાબ.
કચ્છી પટેલ રાબ પીવે બધા, કચ્છના બધા રાબ પીવે.
અને જિંકલે કેટલા ટાઈમથી પીવી હતી રાબ, એટલે આજે ઈચ્છા પૂરી થઈ.
હા,
મહાશિવરાત્રીની એકાદશી ઉપવાસ ઉપર ઉપવાસ.
ફાઇનલ એક વર્ષ પછી ઝીંકા દીદીની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે રાબની.
હા, સાચી વાત છે. એટલે મહાશિવરાત્રી ને એકાદશી વ્રત ઉપર વ્રત ઉપર હતા એટલે નહોતી બનાવી. હવે રાબ બની રહેશે.
ઝીંકા દીદીની સ્માઈલ નહીં આવે. ઝીંકા દીદી એક ભેગા આપણો આ વાટકો હોય ને, આ મોટો આ વાટકો,
મમ્મી હું દે બધા.
આ જીકલ દીદી એક ભેગા પાંચ છ પી જશે, એટલી તલપ એને.
હા હા, એક વર્ષથી વાટ જોઉં છું રાબની.
રાબની ને
નડી ગુફા વાળી ગઈ.
ઘરેથી ઘરેથી.
નડી ગાયબ થઈ ગઈ એટલી જ રાબની તરસ લાગી.
હા, એમ કે હાલમાં બાલ ભવરાવાનો ખોળા બેરા
હવે દર્શભાઈ દર્શભાઈ તિલક કરી રહ્યા છે. દર્શને તિલક કરાવો બહુ ડિફિકલ્ટ કામ હે ને દર્શ? દર્શને તિલક કરાવવું તો ખૂબ ડિફિકલ્ટ કામ હે.
કા અમારા દીકરાને શું તાર્યું?
હું ગુજરાતી કામ
રાધે રાધે ચીડા પૂરી ખાતે, ચીડાને વાર છે, નોકરી તૈયાર છે. ખાવ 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 ખાવ. અયો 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 અયો, નોકરી તૈયાર હે ને?
પાપુ, એ મારી પાપુડી પાપુડી પાપુડી, એ મારી પાપુડી પાપુડી પાપુડી. રેડી થઈ ગયા છે તૈયાર. જો એને કાન ખંજવાળે છે ને, મતલબ એને નીંદર આવે છે. હવે એને સૂવું છે. હવે ચાલો આપણે આપણું કામ કરી લઈએ. અને અહીંયા ઝીંકલના માથામાં તેલ નાખી રહ્યું છે, તેલ નખાઈ રહ્યું છે, તેલ નખાઈ ગયું. હવે ચોટલી જ કરે રે ને.
ચોટલી થઈ ગઈ મમ્મી વાળી.
હવે મમ્મીની વારી છે, વાળ ખૂણા કરીને બેઠા છે આંટીજી.
ક્યાં હે?
એ આંટીજી, આંટીજી, इस तरफ મેડમ, મેડમ પ્લીઝ, એક ફોટો, એક ફોટો મેડમ, એક ફોટો.
તમે ક્યાં ગયા હતા?
હું ઉપર જો આ મમ્મી દ્રાક્ષ છે ને સુકાઈ ગઈ હતી સાવ, તો કટિંગ કરી.
ઓહ, પપ્પા એવા વટશે, ભગવાન પપ્પાથી બચાવજો અમને બધીને. એ આ કોણ આવે આપણા ઘરે?
એ આપણા ઘરે ચકલી માસી,
મમ્મી
હમણાં ચકલી માસી, ભાભી ચકલી માસી ઉપર કચરો પોતા કરતી હતા છતની ઉપર.
ઉપર કરી દીધા.
હા, તમે કહેતા હતા ખબર કાલે? કાલે કહેતા હતા ને કે આપણે છત ધોઈ ત્યારે કહેતા હતા ને ઉપર ધોવું એ, ઉપર ધોવું એ, ચકલી માસી કરતી હતી.
હા હા હા. ચકલી માસી, thank you so much.
Welcome, અમારા ઘરે ના આવજો.
ભલે ઓમાગન અહીંયા બહુ બધી મધમાખી. મમ્મી હોલમાં બે હાલી આવીએ, મને દેખાય રહી પણ બહુ જ બધી મેં ત્યાં જાવ શું રહ્યા જોવા,
હાલી એમાં આપણો એક ભમરી ત્યાં જો આમ ખૂણા બહુ કરે
ઉડ ઉડ જ કરે રહ્યું.
એ ખૂણા કરે એ જો બે એ રીતે
ઓવે, સાચી વાત હે.
મમ્મી ત્યાં વળી કાંક કરવું પડશે. ચકલી દીદીને દઉં સ્પ્રે? હાચે આપું?
હા, આપો આપો.
આ સ્પ્રે માખી મચ્છર મારવાનું છે, અમે બનાવ્યું છે ઘરે લિક્વિડમાંથી. હવે ચકલી ધંધે લાગશે ચકલી.
કેટલું હે અંદર
ખેતમાં નાખી દે કને
હે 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 થઈ રહેશે, પિચકારી મારશું.
છે નહીં ભાભી,
ની મારે ની ઉડે જકી.
ઘૂમ ઘૂમ બહુ જ કરે રહી, ધ્યાનથી મારજો.
અરે બહુ ધાર કર હે થોડુંક
ભગવાન ભગવાન.
તને વળગી રે તો ભલે વળગી રે, મને કાંઈ નથી થતું. હું તાર જીજાજીની એક ને કહું. સાચે
તમે તો જીજાજીને એક ને એક હો.
તમારા જીજાજીનું એક ને કહું.
એક ને એક હો?
હા,
હે રોહિત પટેલના ચકલી દીદી તમે વેતરાણો એ
ચકલી આવી ચોટી રહેશે ને તો પછી કહેજે.
શું કહું? ચોટી રે, ચોટી રે, ચોટી રે.
હે ભગવાન.
એ મારા તો ના હોય તો ભાઈ આ ડોલને ખણી ના આવી, હવે જશું કેમ હવે? એ આ તો
ભલે ગાઈઝ, હું જાઉં છું જમવાનું બનાવવા.
ભલે ભાભી, અમે ઉપર જઈએ પોતું કરવા.
ઓકે બાય. તમને યાદ આવે તો તમારો ધંધો કરી લેજો. વિડીયો બનાવવા તમારી પેશન છે, તમારો ધંધો છે, જે મને ઘડી ઘડી યાદ કરાવવું પડે છે, તો પ્લીઝ તમારા વર્કમાં પાછા આવી જાઓ.
बात तो सही है।
આ છે આપણું ઘર, આ છે મોટા પપ્પાનો પ્લોટ. એમાં કચરો બધો ભેગો કરે ને આ લોકો ને બારીમાંથી કચરો ફેંકતા આવે ફેંકતા આવે, પછી અમુક ટાઈમે આવીને બધું બાળી નાખે. તો હવે આ બધું હોય ને એક સાથે જ બાળી નાખશે. આ છે ને બહુ સુકાયેલી હતી, છટારી હતી, અમુક જ નીલા પત્તા એ, બાકી સુકાયેલી બહુ જ હતી, બહુ જ કચરો હતો. હવે આ બધું બાળી નાખશે મમ્મી. આ હવે એટલું રહ્યું હોય બળી બળીને, બાકી બધું વધારાનું બળી ગયું. અને આ જો અમારા મોટા પપ્પાના આંગણામાં કેટલો મોટો મોટો જાડો જાડો એલોવેરા છે.
પપૈયા જો કેટલા બધા થયા મોટા પપ્પાના ઘરે.
ગાડી લઈને ટ્રેક્ટર લઈને
પપૈયા કે ફૂટબોલ એ તો ગોળ ગોળ આખા, આખા ગોળ પપૈયા છે.
મીઠાઈ હોય ને ઝાડ પગ હમણાં ગઈ ગયા, આ ગેસ ને ઓલા ગેસ આવડું મોટું દીધું.
મીઠાઈ તમારે લીમડી ક્યાં મેં જોઈ નથી, હું જોઈ ને અમારી ઓડિયન્સને બતાવી દઉં.
આ દૂરી આવડું હમણાં બધી ઉકાઈ ગયા, હવે નવી ફૂટ સારી હવે મસ્ત થશે.
આ લીમડી સુકાઈ ગઈ, સાચી વાત હે.
હવે થશે, હવે નવી ફૂટ સારી જો.
આ તો નવા નવા થયા.
રશ્મિ ભાભી લીમડીનો બોળો શોખ હે ને.
હા, વાડી અખરે વાડી તો લેતા આવી.
લીમડી એક એક વગર કરવાનું લીમડી લેવા આવે ધોડીને.
બધા અહીં એમ જ કરે.
એમની આપને આળ થાય, આપે એમ થાય હાલશે નહીં લઈ, પણ ઈ
તો આનથી વાડીએ મસ્ત થઈ ગઈ. વાડી એવી પાંદડા નખરે તો હું વાડીથી થોડીક લઈ આવી હોય, ઓલા જબલા મૂકી દઈ ગાડીમાં.
તે આપણે કેદી હાલશું મમ્મી વાળી
આજે કહું જ બસા હાલી હાલ
ને સામના મંદિરે જવું હોય તે.
પેલું મંદિર હાલતો ખાલે.
હા, અને આ જો આ ભાઈ અમને ઘોડા હે ને વેચવાના નથી. કમેન્ટ આવ્યો તો એક કે ઘોડા વેચવાના છે, પણ વેચવાના નથી. આ ઘોડા છે ને અમારે તે ઘસીને સાફ કરી કલર કરી, આ બહુ ખરાબ થઈ ગયા છે અમારા ગોદામમાં હતા ને, ઘસી સાફ કરી કલર કરીને પછી અમારે અમારા ઘરમાં મૂકવા છે.
ઘસી ભોયરામાં નાખ.
હા, ભોયરામાં ને સામાન મૂકવા માટે રાખવા છે. તો સોરી, અમે વેચવાના નથી આ ઘોડાને, અમે આમને આમ રાખશું અમારા ઘરે. આ બધું કચરો ક્યાં નાખવાના છો? હા ઠીક હે, ચલો. તો આજ તો બધું બાળવાનું જ કામ કર્યું. ચકલી ચકલી એમ કહે કે આજે તો મારકાને બધે બળાવે રાત, હું શીખું છું.
મીઠી બે દોડા થયા.
હા હા હા, મીઠી આમલી ખાસે ચકલી. વાહ ચકલી વાહ ચકલી. હાલો ને તમારે વાડી મીઠી આમલી ઉતારવા છે.
હમણાં વાળી નહીં થયું હોય છે, સીઝનની વાર.
એમ કે તેથી ગઈ વખતે આપણે આયા હતા, ખાલ્યા હતા, ખબર કેટલી મસ્ત હતી.
બહુ મસ્ત મસ્ત નીચે નીચે. હા,
હા, બહુ જ મજા આવી ગઈ હતી તે દિવસે.
આપણા ગામ નથી.
આ ઘોડો અહીંયા રાખ.
ઘોડો ગધેડો રાખ, આપે નહીં પહોંચાય બેબુનું બટકી.
માંડવો.
આ અંજીર ને
આંજીરે.
અંજીર. આ શું મમ્મી? આ જાંબુ. આ
ઉજો ઓ બાજુ
ચંપો હે.
અલી, આ ઓલું એ
ચકલી આજો
ચંપો નહીં,
આંબો
આંબો,
આબો હે.
પણ ચકલી ઉજો ઉજે શેમ્પુ વાવે
એલોવેરા, <laughs> સનસિલ્ક.
હે ને, સનસિલ્ક શેમ્પુ વાવ્યા, શેમ્પુ ઉગશે ખૂબ.
આ શેરડી હે ને કઢાવી, કપાવી ને રસ કઢાવવાનો હે મમ્મી.
રસ કદાચ રસ કદાચ.
હવે 1:50 થાય રહી, તો ભગવાન જમી લીધો ને ભગવાનને પોઢાડે છે મમ્મી. અને અમારા દીદી બેઠા છે, જો કેવી સ્ટાઇલમાં બેઠા છે જો.
કંટાળા આવે મને એવાને.
લ્યો, અમને કંટાળ આવે ને માણસોને. અને ભાભી દૂધીનો હાંડવો બનાવવાના છે, તો દૂધી છીણી નાખી છે. તો શું
હલવો બનાવવાના છે, હલવો. આ શું બનાવી રહ્યા છો? દૂધીનો હલવો.
દૂધીનો હલવો મને ના હલવો.
હલવો બનાવી રહ્યા છે દૂધીનો ભાભી. આ શું કર્યું ભાભી તમે?
મેં એને ઘી લીધું ને ઘીમાં એને દૂધીને હું સાતળું રહી. રસ જેટલો બહુ રસ હોય ને તો થોડો રસ કાઢી નાખવાનો, થોડો રાખવાનો, બધો રસ નહીં નીકાળવાનો.
ચાઈને રાખવાનો થોડોક રસ એમ.
હા, થોડો ચાઈને રાખવાનો તો સરસ અને રસમાં સરસ ઓગળાય.
હમ હમ પછી બધું બળવા દેવાનું.
બે થી ત્રણ ચમચી ઘી હોય એનામાં દૂધીને સાતળવાની.
હમ હમ
થોડીક એમ થાય દૂધી ચડી ગઈ, પછી એનામાં નાખશું દૂધ.
હમ હા,
દૂધ નાખી ઘૂંટડો ખણ અને ઉબાડશું થોડી દૂધીને, અને પછી એનામાં નાખશું ખાંડ.
હા. એ મારો દીકરો ફરી ફરીને જોવેરો. એના મામીને અહીંયા કને ગાજરનો દૂધીનો હલવો બનાવેલા, પણ એનો જીવ ઉમાં પડ્યો મામીનો. કડી કડી તોડી તોડીને પૂછી જાય. હવે આ ભાભી એના અંદર દૂધ એડ કરે છે. દૂધ વધારે જોઈએ?
આ બસ થોડુંક આમ થાય ને, બહુ ના જોઈએ, બસ એટલું સતળાય એટલું જોઈએ. પછી કેમ કે ખાંડ પડે ને એટલે અમે રસો કરે ને ઢીલું થઈ જાય.
હા હા. લોકો આમાં એને તે માવો બી નાખે છે ને?
આવું બી નાખાય, આવું મસ્ત લાગે.
માવો બી નાખે, મલાઈ બી નાખે. હવે આનામાં જો ભાભી ઓર જરૂર પડી ને એટલે ઓર દૂધ નાખે છે.
હવે ભાભી જો ખાંડ નાખે છે. તૈયાર ભાભી કે થોડી વાર ચડવા દેવું પડશે? હવે આને ચડાવવા દેવાનું થોડી વાર એમ ને. અત્યારે સત્યનારાયણ મંદિરમાં દર્શન કરવા માટે આવ્યા છીએ. બધા દર્શન કરીને નીકળી ગયા છે, હું એકલી રહી ગઈ છું. અત્યારે રાતના 9:15 થઈ રહ્યા છે અને અમે લોકો જમવા માટે બેઠા છીએ. હવે આજના અમારા મેન્યુમાં છે પાણીપુરી. પપ્પાને જો રોટલી ખાવાની હોય, અથાણું રોટલી ખાઈ લે શાંતિથી. પાણીપુરી પપ્પાને ભાવે નહીં એટલે પપ્પા ના ખાય. હવે અમારી થાળી આવી ગઈ છે અમારી પાસે. હવે ખાલી શાક લેવાનું બાકી છે.
જમી લીધું છે અત્યારે, જમી અને હવે હાંકડું કરવાનું ચાલુ છે. પાયલ વાસણ ધોવા બેઠી છે અત્યારે.